હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ભૂંગળા બટેટા. તો એના માટે આપણે આ પાંચસો ગ્રામ બટેટાને બાફીને લીધા છે. આપણે આ હળદર છે, થોડી હિંગ છે, એક આપણે લીંબુ લીધું છે, એક ચમચી આપણે ખાંડ લીધી છે, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધો છે, બે મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, લીલી ધાણા છે સુધારેલી, મીઠું છે અને લસણ છે આપણે વીસક કળી જેટલું. ને આપણે આ ભૂંગળા લીધા છે, એને આપણે તળી લેશું. તો પહેલાં આપણે આ લસણમાં લાલ મરચું ભેળવી દેશું. આપણે આ લસણ એડ કરી દઈશું. થોડું પહેલાં એને ખાંડી લેશું. તો આપણું લસણ થોડું ખંડાઈ જાય એટલે આપણે એમાં લાલ મરચું એડ કરી દઈશું, બે મોટી ચમચી. આપણે આ મીઠું છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું. ને આ ધાણા જીરું પાવડર છે એક મોટી ચમચી. આ બધાની આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લેશું. તો આપણે આ રીતની ચટણી એકદમ સરસ તૈયાર કરી લીધી છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. તો હવે આપણે એમાં હળદર અને હિંગ એડ કરી દઈશું અને આપણે એમાં થોડું પાણી એડ કરીને આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આપણે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ બટેટાને થોડા આપણે કટ કરી લેશું. આપણે આ રીતે બે ભાગ કરી લેશું બટેટાના. તમે આખા પણ લઈ શકો છો, પણ આપણે બે ભાગ કરીએ તો મસાલો એકદમ સરસ કોટ થઈ જાય. આ રીતે અવળા ટુકડામાં આપણે કાપી લેશું. તો આપણા બટેટા સુધારાઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરી લેશું. તો એક આપણે મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં પેસ્ટ એડ કરી દેશું. તો આપણે આને બે થી ત્રણ મિનિટ માટે ચલાવતા જઈને એકદમ સરસ પકાવી લેશું મીડિયમ ગેસ ઉપર. આ રીતે આપણી પેસ્ટ એકદમ સરસ પાકી જાય અને તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં એક ચમચી ખાંડ એડ કરી દઈશું અને થોડું આપણે પાણી એડ કરશું.
હવે આપણે એમાં બટેટા એડ કરી દઈશું. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો એકદમ સરસ મિક્સ કરી લઈએ બધા બટેટા. તો આપણે લીલા ધાણા એડ કરી દઈએ. તો આપણે આને બે મિનિટ મસાલામાં પાકવા દઈએ. તો આપણા બટેટા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને ઢાંકીને બાજુમાં રાખી દઈએ અને આપણે ભૂંગળા તરી લઈએ. તો આપણે તેલને ગરમ કરવા રાખી દીધું હતું, તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભૂંગળા એડ કરી દઈશું. તો આપણે આ રીતે બધા ભૂંગળાને તરી લઈએ. તો આપણા ભૂંગળા અને બટેટા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણે બટેટા ને આ ભૂંગળાને આપણે આ રીતે સાઈડમાં રાખી દઈશું. ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા ભૂંગળા બટેટા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને બતાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.